તમારે અહીંયા શું શું મામલો છે?
એટલે હું વાસ્મોમાં છું, નોકરી કરું છું પાંચ વર્ષથી, બે હજાર ચાર વર્ષથી, બે હજાર એકવીસથી. અને મારે ત્યાં એવું થયું છે કે આરટીજીએસ થયા છે બધા અલગ અલગ ખાતામાં. તો એનું સોલ્યુશન માટે હું પોલીસ સ્ટેશને ગયો હતો મારાથી, અને સાહેબ જોડે વાત કરી અને મેં એનું સોલ્યુશન શું આવે એના માટે અમે ત્યાં નિષ્કર્ષ કર્યું હતું. અને એનું જે ભૂલચૂક થઈ છે ત્યાંમાં એનું શું પરિસ્થિતિ થાય એના માટે અમે ત્યાં પોલીસ સ્ટેશને બેસીને બધી ચર્ચા કરી હતી. અને એના માટે પછી જે સોલ્યુશન આવવાનું છે તે સોમવારે અમને બોલાવે છે મને, અને ત્યાં સોમવારે અમારે સોલ્યુશન કરવાનું છે કે ભાઈ આજે પણ ભૂલ થઈ છે ખાતામાંથી, એ ખાતામાંથી શું સોલ્યુશન લાવી શકે એના માટેની બધી પ્રોસેસ અમારે ચોવીસ તારીખે મને બોલાવ્યો છે ત્યાં પોલીસ સ્ટેશને, અને હું પાછો ત્યાં હાજર થવાનો છું.
તમારા પર ચોખ્ખો આરોપ છે કે તમે ભ્રષ્ટાચાર કર્યો છે એક કરોડ ચાલીસ લાખની અંદાજથી, એને લઈને
હા, એનો તો એના માટે જ મારે મેં હું સામેથી જ હાજર થયો હતો એના માટે હું કે ભાઈ મારો આમાં જો હું પેલો હોત, મારે ઓલું થયું હોત તો હું અત્યારે ઘરે ના હોત, હું ગમે ત્યાં ભાગી ગયો હોત. આટલી મોટી રકમ હોય તો કોઈ પણ ભાગી જાય. પણ જે પણ થયું છે એ મેં સોલ્યુશન હું સામેથી હાજર થયો હતો પોલીસ સ્ટેશને, મને કીધું હતું એ સમયે, અને એનું સોલ્યુશન અમે સોમવારે લાવવાના છીએ અને સોમવારે આવી જશે એટલે પછી હું આમાંથી મારું અહીંયાથી ઉજાગર થઈ જવાનો છું.
ઓકે, કેટલી રકમ આશરે?
એક કરોડ ચાલીસ લાખનું બોલે છે એમાં
ફરિયાદ ક્યારે થઈ તમારા પર?
બરાબર.
અઢાર તારીખે
હા હા હા, કેટલી રકમ આશરે?
એક એક કરોડ ત્રીસ લાખ જેવી છે.
ઓકે, અને એ જે પૈસા છે તેમાં તમે કેવી રીતના ઉપાડેલા, કેવી રીતના વાપરેલા છે?
એ તો આરટીજીએસથી જ થયેલું છે બધું લીગલી, અને મેં સામે પોલીસ સ્ટેશનમાં કીધું છે કે મારું સ્ટેટમેન્ટ પણ કઢાઈ લો અને એમાં શું છે પ્રોસેસ એ આપણે જોઈ લઈએ જોડે બેસીને કેવી રીતના થયું છે. મેં સામેથી જ લેખિતમાં આપી છે અરજી.
એટલે જે પણ રકમ વપરાય તે તમારે પરત કરી દેવાનું છે.
મેં ઓલરેડી કીધેલું જ છે પહેલાંથી લેખિતમાં કે આ મારી જ જવાબદારી છે અને હું પરત કરી દઈશ. પણ હવે મેં સામેથી જ કીધું હતું કે જો આવું હોય તો એકવાર આપણે કમ્પ્લેન પોલીસ સ્ટેશનમાં કરીને હું હાજર થઈ જાઉં, ને અમે હાજર થઈ ગયો.
પણ આ રીતે તમે પૈસા, જે સરકારી પૈસા ઉપાડી લો આ રીતે, એ કેટલું યોગ્ય?
હા, એટલે યોગ્ય નહોતું. મારી વાત થયેલી જ હતી જે તે સમયે સાહેબ જોડે પણ અને પેલા જોડે, કે મારું થોડું મગજ જે તે ટાઈમે સ્થિર નહોતું અને મારાથી ભૂલ થઈ ગઈ. અને મેં સામેથી જ કીધું કે સાહેબ આવી ભૂલ થયેલી છે મારાથી, અને મેં તરત જ એનો નિવેડો શું આવે એના માટેનું અમે સોલ્યુશન તરત શોધતા હતા અને અમે આ જાતે જ પછી મેં કરાયું છે બધું.
ઓકે, શું નામ તમારું આખું?
તિમિર હસમુખભાઈ પટેલ.
છોટાઉદેપુર પોલીસ સ્ટેશનમાં વાસ્મોના ડેપ્યુટી ઇજનેર અજય ચૌધરીએ પોતાના કર્મચારી તિમિર પટેલ સામે એક કરોડ એકતાલીસ લાખની ઉચાપતની ફરિયાદ નોંધાવી છે. વિચિત્રતા એ છે કે આ તિમિર પટેલે ભૂલ કબૂલી છે, મારું મગજ અપસેટ હતું, મારું મગજ ફરી ગયું હતું, તેના કારણે મેં આટલી મોટી રકમની ઉચાપત કરી છે તેવું આરોપી તરીકે કબૂલે છે. અને ત્યારબાદ દસ લાખ એંસી હજાર જેવી રકમ છે તે ખાતામાં પરત જમા પણ કરે છે. કોની મંજૂરીથી પૈસા જમા કરે છે તે પણ પ્રશ્નાર્થ છે. આ તિમિર પટેલ છે તેને વિધિ વિધાન ઘરે કર્યા ત્યારે એનું મગજ છે એ કામ કરતું થઈ ગયું અને પોતાની ભૂલ સમજાણી. તો અહીંયા વિધિ વિધાન કરે અને ચાર વર્ષ સુધી આ કર્મચારી ખાતામાં નોકરી કરે છે અને આવી મોટી રકમની ઉચાપત કરે છે, ચેકોમાં ખોટી સહીઓ કરે છે, પોતાના ખાતામાં ટ્રાન્સફર કરે છે. આ બધી મગજ એનું કામ કરતું નથી, અપસેટ છે, તેના ઉપર બધો મદાર નાખી અને એક છટકવાનો નિમ્ન પ્રયાસ કરે છે. વિજ્ઞાન જાથા આ સમગ્ર ઘટનાને સખ્ત શબ્દોમાં વખોડે છે, નિંદા કરે છે કે આ ઘટના આટલી મોટી રકમની અંદર કોઈ પણ કર્મચારી સાથી કર્મચારીની મિલીભગત હોય અને આટલી મોટી રકમની સહીઓ કરીને ઉચાપત કરે અને બેધડક રીતે પોતે અધિકારીને પણ આ નીચાજોડું થાય તેવું કૃત્ય કરે છે, તે માફ કરવા યોગ્ય નથી. વિજ્ઞાન જાથા એ તપાસ કરી તો ત્યાંના સ્થાનિક પોલીસના એ આર પ્રજાપતિએ એમને ચોવીસ તારીખે બોલાવેલ છે. આવી મોટી રકમની ઉચાપત કરેલ છે, સામેથી પોલીસ સ્ટેશનમાં આવે છે અને તેને જવાબ દેવામાં આવે છે. આરોપી છે તેને સસ્પેન્ડ કરેલ છે કે નથી કરેલ, મોટી રકમના ઉચાપતમાં પુરાવાનો નાશ કરે તેવી પૂરેપૂરી સંભાવના છે. આવા કર્મચારી ચાર વર્ષ સુધી કરે, સાયટ્રાટિક પેશન્ટ હોય તો પણ ખાતાના અધિકારીને ખ્યાલ આવી જ જવો જોઈએ, કેમ ન આવ્યો તેવો પણ મોટો પ્રશ્નાર્થ છે. વિજ્ઞાન જાથા આ સમગ્ર ઘટનામાં જે વિધિ વિધાન કરેલ છે ત્યારબાદ એનું મગજ છે કામ કરતું થાય છે અને ભૂલ સમજાય છે તેવું આરોપી કબૂલે છે, ત્યારે જરૂર શંકાની સોય આ આસપાસ કર્મચારી ઉપર કે અધિકારી ઉપર પણ જાય છે. તો સત્ય હકીકત તો તપાસમાં બહાર આવશે, પરંતુ પોલીસ અધિકારીએ ચોવીસ તારીખ આપી છે અને પોલીસ સ્ટેશનમાં સામે આવીને આરોપી કબૂલે છે અને પોતે પોતે કબૂલાત આપી અને સામે જાય છે ત્યારે એને મુદત આપવામાં આવે છે, ત્યારે જરૂર સંશય થાય છે. આવી ઘટનાનું પુનરાવર્તન ન થાય તે નાગરિક તરીકે સૌની જવાબદારી થાય છે અને મગજ ફરી ગયું છે તો એને તાત્કાલિક ધોરણે અત્યારે પણ નોકરીમાં કેમ ચાલુ છે તે પ્રશ્નાર્થ છે. અધિકારીએ તાત્કાલિક શિક્ષાત્મક પગલાં ભરવા જોઈએ તેવી વિજ્ઞાન જાથા માગણી કરે છે.